આંતરિક લોકશાહી છે. આંતરિક લોકશાહી અને અશિસ્ત વચ્ચે બહુ પાતળી ભેદરેખા હોય છે. એમણે જ્યારે એમને ત્યાં પ્રોબ્લેમ થયો ત્યારે મેં પોતે એમના જોડે વાત કરી હતી. અને કોઈ બાબત હોય તો પરિવારમાંની બાબત આપણે ગામના ચોરે જઈને નથી કરતા, પરિવારમાં વાત કરતા હોય છે. કોઈ પણ કાર્યકર હોય તો અમારા પરિવારના સભ્ય છે, વાત કરવી જોઈએ જરૂર, અમારી પણ ફરજનો એક ભાગ છે. પરંતુ કેટલાક લોકો માત્ર આગળ પાછળ સોશિયલ મીડિયામાં, એના પહેલાં દરેકે, મારે પણ મારા પક્ષમાં આંતરિક લોકશાહી છે, પણ મારે પણ મારી જાત ઉપર કાબુ રાખીને અશિસ્ત મારાથી ન થાય એ મારે જોવું જોઈએ. મને પણ મારા પરિવારમાં કંઈ કહેવું હોય તો મારા આગેવાનોને, રાહુલ ગાંધીજીએ કહ્યું કે મારા પાસે આવીને પણ લોકો ભાજપમાં આવું કરી જોવે, બીજે દિવસે એના ઉપર કેવા પગલાં ભરાય. પરંતુ કોંગ્રેસમાં અમારે ત્યાં છૂટ છે, વાત થતી હોય છે, પરંતુ અમારા સૌના ઉપર જવાબદારી છે કે આંતરિક લોકશાહીની આધાર નીચે પક્ષને નુકસાન થાય એવું જાહેર કૃત્ય મારા સહિત કોઈથી પણ ન થાય એ સૌએ જોવું જોઈએ.
ઓકે.